દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ એવા મુકેશ અંબાણીના સંતાનો આજે શું કરે છે, એમને કેટલા સંતાનો છે અને આખરે કેવી રીતે કરોડો રૂપિયા ઉડાડે છે, શું તમે જાણવા માગો છો? આખરે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના આ ત્રણ સંતાનોમાંથી કોણ છે સૌથી વધારે અમીર, કોણ શું સંભાળે છે અને આખરે કોણ શું કામ કરે છે, આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે અમે તમને અંબાણી પરિવારની આ વહુઓ વિશેની વાતો પણ જણાવીશું કે અંબાણી પરિવારમાં કેટલી વહુઓ છે, આખરે તે પણ શું કરે છે. આ તમામ વાતો વિશે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં અમે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના જે બંને દીકરાઓ છે એમની અને સાથે સાથે એમની વહુઓની અને ઈશા અંબાણીની પણ વાત કરીશું કે જે અંબાણી પરિવારની તે એક સભ્ય ગણાય છે. અંબાણીના દરેક ફંક્શનમાં તે જોવા મળે છે. તો વિડીયોમાં અંત સુધી જો બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે પહેલીવાર આવ્યા હોય અને ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, નીતા અંબાણી કે જે હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. નીતા અંબાણી અને મુકેશ અંબાણીની લવ સ્ટોરી તો સૌ લોકો જાણે છે. તમને જણાવી દઈએ સૌથી પહેલાં ઈશા અંબાણી વિશેની કે જે નીતા અંબાણી અને મુકેશ અંબાણીની દીકરી છે, જેને બે ભાઈ છે, આકાશ અંબાણી અને અનંત અંબાણી. આકાશ અને અનંતની લાડકી ઈશાને તો અહીંયા સૌ કોઈ ઓળખે છે, કારણ કે ઈશા અંબાણી પણ એમની મમ્મી એટલે કે એમની માતા નીતા અંબાણીને ટક્કર આપે છે. એમની લાઇફસ્ટાઇલ અને એમના શોખના આધારે ચર્ચામાં આવે છે. ત્યારે અનંત અને રાધિકાની આ જે કાંઈ પણ બહુ બહેન છે, એટલે કે અનંતની બહેન અને રાધિકાની નણંદ એટલે કે ઈશા અંબાણી પણ મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. ખાસ વાત એ છે કે ઈશા અંબાણી દરેક તહેવારોમાં સાથે જોવા મળે છે અને પોતે એક કંપનીનું સંચાલન પણ કરે છે અને મુંબઈમાં આવેલા એમના મોંઘા બંગલામાં રહે છે. હવે તમને જણાવી દઈએ કે અનંત અને રાધિકા શું કરે છે. દોસ્તો, અનંત અને રાધિકા મુકેશ અને મુકેશ અંબાણી અને નીતા અંબાણીના બંગલામાં સાથે રહે છે. બંને એકબીજાના દાંપત્ય જીવનમાં ખૂબ ખુશ છે. એમના લગ્ન જીવનથી લઈને અત્યાર સુધીમાં દરેક તહેવારોની ઉજવણીમાં ઈશા અંબાણી તો સાથે હોય જ છે, પરંતુ અંબાણી પરિવારના દરેક સભ્યો સાથે હોય છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીની આ દીકરી ઈશા અંબાણી કે જે હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે તે અંબાણીના દરેક ફંક્શનમાં જોવા મળે છે. ત્યારે અનંતની લાડકી બહેન ઈશા અંબાણી કે જે ખૂબ સારી રીતે પોતાની કંપનીનું સંચાલન કરે છે અને દરેક તહેવારોની ઉજવણીમાં તેનો પણ મોટો હાથ હોય છે. દરેક તહેવારોનું સેલિબ્રેશનનું આયોજન ઈશા અંબાણી દ્વારા કરવામાં આવે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવારના આ સિવાયના સભ્યોની જો વાત કરવામાં આવે તો આ ઈશા અંબાણી અને અનંત અંબાણીના ભાઈનું નામ છે આકાશ અંબાણી. આકાશ અંબાણી અને એમની જે કાંઈ પણ આ બહેન છે હંમેશા ચર્ચાનો વિષય બને છે. આકાશની વહુ શ્લોકા મહેતા પણ મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. તો પછી અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ તો હંમેશા મીડિયાની નજીક જ રહેવાનું પસંદ કરે છે, કારણ કે જ્યારથી જ ઈશા અંબાણીના લગ્ન થયા છે ત્યારથી લઈને અત્યાર સુધી રાધિકા મર્ચન્ટ હંમેશા ચર્ચાનો વિષય બને છે અને મીડિયાથી નજીક જ રહેવાનું પસંદ કરે છે. એમની લાઇફસ્ટાઇલ તો ક્યાંક ને ક્યાંક અલગ અલગ તહેવારોની ઉજવણીમાં એનો પહેરવેશ ચર્ચાનો વિષય બને છે.
ત્યારે દોસ્તો, અનંત અને રાધિકા હોય કે પછી ઈશા અંબાણી અને શ્લોકા મહેતા હોય, આ સાથે સાથે કોઈ પણ વ્યક્તિ હોય, અંબાણી પરિવારનું સભ્ય હોય, હંમેશા મીડિયાથી નજીક રહે છે. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ કોકિલાબા અંબાણીને પણ તમે ઓળખતા હશો. કોકિલાબા અંબાણી પણ હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે એમના સંસ્કારો ત્રીજી પેઢીએ ઉતર્યા છે, એટલે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અને આકાશ જે બંને છે એ ખૂબ સારી રીતે એકબીજાની સાથે રહે છે. ત્યારે આ વિશે આપ શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપના વિચારો અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.